હું કાયમ મારા જનરલ બોર્ડની અંદર મારી સ્પીચમાં હું કહેતો આવ્યો છું, રાજકોટ શહેરના વિકાસ માટે દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે. આ બોર્ડમાં પ્રશ્નોત્તરીની એક પ્રક્રિયા બીપીએમસી અને જીપીએમસી મુજબ થતી હોય છે. માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર આના પ્રશ્નોત્તરી માટે જે સભ્યશ્રીઓ, જે કોર્પોરેટરોને પ્રશ્ન પૂછવા હોય એ મેયરશ્રીની ચેમ્બરની અંદર એ પત્ર દઈ આપે, પછી એનો ડ્રો કરીએ છીએ. હવે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ડ્રોની અંદર કોંગ્રેસના સભ્યો ભાગ લેતા નથી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું કહું છું કે બે મહિના દરમિયાન કે પાછલા છ મહિનાના આપ મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમે ટ્રેક રેકોર્ડ જુઓ કે એ લોકો મારી પાસે વિકાસ માટેની કોઈ પણ રજૂઆત કરવા આવ્યા એવું મને યાદ નથી ને આવ્યા જ નથી. માત્ર જનરલ બોર્ડમાં આવવું અને જનરલ બોર્ડમાં જે સારો પ્રશ્ન આજે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો હતો, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જ્યારે સ્વચ્છતામાં નીકળી પડ્યા છીએ, રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે. હવે એની અંદર ગેરબંધારણીય રીતે હું બહુ ક્લિયર કહું છું, ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણીય રીતે બેનરો કાઢવા, બેનરોને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે, એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ. મારા દ્વારા માન્ય મેયરશ્રીને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ. રહી વાત આપના પ્રશ્નની, તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે, અમારો પરિવાર છે. આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી, આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી. અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ, અમે કાયમ કહીએ છીએ, અમે આને જવાબદારી માનીએ છીએ, આને અમે સત્તા નથી માનતા. એટલે કોઈ વિષય નથી, કોઈ વિવાદ નથી, અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરીએ. એક વ્યવસ્થાના ભાગરૂપે અધિકારીઓની ટ્રાન્સફરો થતી હોય છે, એના ભાગરૂપે જ આજે આ બદલી કરવામાં આવી. એનું મહેકમ છે, એનું મહેકમ છે, એમનો પગાર છે એ સેક્રેટરી બ્રાન્ચમાંથી એનું પાડવામાં આવે છે. ક્લાસ વન ઓફિસર છે, આસિસ્ટન્ટ કમિશનર તરીકે ઈસ્ટ ઝોનની અંદર એમની બદલી કરવામાં આવે. મહાનગર, હું આપને એ જ કહેવા માંગુ છું કે મહાનગરપાલિકા નિયમોના આધીન, કોઈ પણ સરકાર હોય નિયમોના આધીન ચાલતી હોય છે અને નિયમોના આધીન જ આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. કે આ આમાં કોઈ અધિકારીની જવાબદારી ફિક્સ કરવામાં આવે કે ભાઈ આ પ્રકારનું વર્તન ના થવું જોઈએ. અમને અમે અમને પણ ચેક કરવામાં આવે, એવું નથી કે ચેક ન કરાય, બધાને ચેક કરવામાં આવે, પણ જે વિપક્ષના છે સભ્યો જે કાગળો લઈને આવે છે એ સંપૂર્ણપણે કાયદાની જોગવાઈ વિરુદ્ધ કામ છે. એને એને પ્રશ્ન પૂછવો નથી, માત્ર મીડિયાની હાઈલાઇટ થવું છે. આજે દુઃખ સાથે કેવું પડે છે, મેં વારંવાર આપને કહું છું, બોર્ડમાં પણ હું કહું છું કે કોઈ પણ જાતના વિપક્ષના સભ્યના એક લેટર વિકાસ કામ માટે નથી આવ્યા. ઇવન એના વોર્ડના પ્રશ્નો પણ નથી લખિતમાં આપતા અમને અહીંયા. અમે અમારી રીતે રાજકોટના અઢારે અઢાર વોર્ડની અંદર સર્વાંગી વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ. એટલે માત્ર મીડિયામાં આવવું અને મીડિયાની હાઇલાઇટ બનવું, આજે કોંગ્રેસ નાટકીય રૂપાંતરની રીતે નાટક જેમ કરતા હોય એવી રીતે બોર્ડમાં આવે છે, હલ્લાબોલ કરે છે. કોઈ પ્રશ્ન, અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે, પણ એની એક પ્રણાલી છે, એને અહીંયા આવવું પડે.
એને એને ચિઠ્ઠી કાઢવી પડે, પ્રશ્ન માન્ય મેયરશ્રીને આપવો પડે, પછી એની એક પ્રક્રિયા થાય. ભૂતકાળમાં વસરામભાઈ સાગઠિયા પણનો પણ પેલો પ્રશ્ન હતો, ત્યારે ક્યારે અમે કઈ બોલ્યા નથી. પણ ચિઠ્ઠી કાઢવાની પ્રક્રિયાની અંદર તો પારદર્શક રીતે વહીવટ થાય છે અને એમાં ચિઠ્ઠી કાઢે છે ને જેનો સભ્યનો પ્રશ્ન આવે એ પૂછે છે. પણ એમાં રોડા નાખવા, સારા પ્રશ્નનો વિષયની ચર્ચા કરી છે અને એમાં રોડા નાખવા અને મીડિયામાં ફ્રન્ટલાઈન બનવું અને રાજકોટનું વાતાવરણ દોડવાની વાત કરે, એ પ્રકારનો વિષય હતો. એટલે મેં માન્ય મેયરશ્રીને વિનંતી કરી. એટલા પૂરતો છે કે વિનુભાઈ દવાના વોર્ડની અંદર એક ખોડલધામ નવરાત્રી મહોત્સવના ગરબા થાય છે. આ ગરબાનું ગ્રાઉન્ડ જે છે, ગ્રાઉન્ડની બહાર બે ઝૂંપડા છે. એટલે મારા સુધી પણ રજૂઆત આવી હતી. મેં ટીપીએસસીને ગઈકાલે સૂચના આપી છે, આજે સવારે આપી છે, બપોર સુધીમાં રિમૂવ થઈ જશે, કારણ કે એને ત્યાં નવરાત્રીનો ગેટ બનાવો છે, ગેટમાં એ નડે છે. માનનીય વિનુભાઈ દવાનો એવી કોઈ હઠાગ્રહ નહોતો કે ભાઈ આ ઝૂંપડાને બધા ઝૂંપડા કાઢો કે નહીં, પણ એવું કશું થતું નથી. એમની જે લાગણી છે કે ભાઈ ગરબાના જે ગ્રાઉન્ડના દરવાજા પાસે જે બે ઝૂંપડા છે, ખાલી દસ દિવસ પૂરતા એ બે જે છે એ જે ગરીબ માણસ છે એને હાથે એવું હોય તો બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે, એને પણ અન્યાય નથી કરવો આપણે. એ માત્ર બે ઝૂંપડા પૂરતો વિષય હતો. પછી કર્યું નથી. મેં ગઈકાલે સાંજે એમને બોલાવીને ટીપીઓને સૂચના આપી છે અને એમાં પ્રશ્ન એટલા પૂરતો કે કોઠારિયા છે એ રાજકોટ મહાનગરપાલિકામાં ભળેલું છે. કલેક્ટરમાંથી આ કોઠારિયા ગામ રાજકોટ મહાનગરપાલિકામાં આવેલું હતું, એટલે અમુક જે રોડ છે એથી કલેક્ટર જે હોય છે, એટલે એટલા પૂરતો વિષય છે. આજ સાંજ સુધીમાં એ પ્રશ્ન પૂર્ણ થઈ જશે.